હોય પીર મારી ઝૂંપડીએ.
અરે હરજી, આજ મારે ભોજન ઢોલિયાની જરૂર નથી. હરજી, તું કેને તો આજ ભોય પથારી હુઈ જાય.
હોય પથારી હોય પીર મારી ઝૂંપડીએ. માટે આવો રે આજને આજ ધણી મારી ઝૂંપડીએ.
અરે હરજી, મેં કીધું ને એક દિવસ તારી ઝૂંપડીએ જરૂર આવું. હરજી, તું ચિંતા છોડી દે ભાઈ.
મારી ઝૂંપડીએ નથી ભોજન લાપસી.
ના હરજી,
મારી ઝૂંપડીએ નથી ભોજન લાપસી.
અરે હરજી, હું તારી ઝૂંપડીએ જરૂર આવીશ ભાઈ.
હે ટાઢો રે ટુકડો પીર મારી ઝૂંપડીએ. માટે આવો રે આજને આજ ધણી મારી ઝૂંપડીએ. માતા રે પિતા મારા સ્વર્ગ.
અરે પ્રભુ, આજ મારી ઝૂંપડી આવી ગઈ, થોડીક વાર આરામ કરો. તમને ભૂખ પણ બહુ લાગી હતી, તો આજ તમારી માટે થોડુંક જમવાનું બનાવી નાખું, માટે તમે થોડીક વાર આરામ કરો. લો પ્રભુ, થોડીક વાર આરામ કરો, થોડીક વાર આરામ કરો.
અરે હરજી, આજ તારી ઝૂંપડી મને સુનકાર કેમ લાગે છે હરજી?
અરે પ્રભુ, મારી ઝૂંપડી તમને કેમ સુનકાર દેખાય છે? આજ મારી ઝૂંપડીએ લાલિયો કૂતરો છે, બાંડી બકરી છે, હરજી ભાટી છે. એમાંય આજ પ્રભુ મારા એટલા ભાગ છે તે આજ મારી ઝૂંપડીએ તમે પોતે પધાર્યા છો, તો આજ મારી ઝૂંપડી તમને કેમ સુનકાર દેખાય છે?
અરે હરજી, એમ નહીં ભાઈ, હજી તમે કુંવારા લાગો છો, હજી પરણા નથી હરજી.
અરે પ્રભુ, આ કુંવારા અને પરણામાં મને કઈ ખબર ન પડે પ્રભુ.
અરે હરજી, આજ તમે બાબા રામદેવ પરણાવે, તમે પરણી જાઓ હરજી ભાટી.
અરે પ્રભુ, તમે લગ્નની વાત કરી રહ્યા છો, પણ નહીં પ્રભુ, આજ હરજી ભાટી ક્યારેય પરણવાના નથી. કારણ એ તો તમારા શરણોની સેવા જ કરવા માંગે છે, તમારા શરણોની સેવા કરવાના છે, માટે એને પરણવાનું ક્યારેય નથી.
બાબા રામદેવ પરણાવે તને પીરજી પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી.
આરે કળયુગમાં અમને કુંવારા રહેવા દો, આરે કળયુગમાં અમને કુંવારા રહેવા દો.
રામ દે પરણાવે, તને પીરજી પરણાવે, તમે પરણો બાથી હરજી, તમે પરણો બાથી હરજી.
અરે ના પ્રભુ ના.
તમને વાંધો હું છે? મને વાંધો તો કયો હરજી.
અરે નહીં પ્રભુ, આ હરજી ભાટીને ક્યારે નથી પરણવું.
એમ નો હાલે હરજી, મને વાંધો કે તમને વાંધો હું છે?
લુગાઈ આવે તો પીરજી લુગડા રે માગશે, લુગાઈ આવે તો પીરજી લુગડા રે માગશે.
તો શું છે? તો હું ભલામણા?
હે લુગાઈ આવે તો પીરજી લુગડા રે માગશે.
અરે હરજી, એમાં શું ચિંતા કરે છે ભલા માણા?
કપડા હું ક્યાંથી લઈ આવું મોરા બાપજી, કપડા હું ક્યાંથી લઈ આવું મોરા પીરજી.
અરે હરજી, રામ દે પરણાવે, તને પીરજી પરણાવે, તમે પરણો બાથી હરજી, તમે પરણો બાથી હરજી.
ના ના પ્રભુ ના, હરજી ભાટીને કુંવારા રહેવા દો પ્રભુજી.
તો સાંભળજો હરજી. એ લુગાઈ આવે તો પીરજી ભલ કપડા રે માંગે,
હા પ્રભુ, લુગાઈ આવે એટલે કપડા માંગે પ્રભુ.
એ લુગડા માંગે તો હરજી લુગડા રે આપો.
ના પ્રભુ ના.
એ તારો કાપડિયો બની આવું મારા હરજી, રામ દે પરણાવે. અરે હરજી, લુગડા માંગીને તો લુગડા આપજે, રામ તારો કાપડિયો બનીને આવશે હરજી.
અરે ના પ્રભુ ના.
બાબા રામ ને પરણાવે, તને પીરજી પરણાવે, તમે પરણો બાટી હરજી, તમે પરણો બાટી હરજી.
સોની ડોયાવે તો પીરજી હારલા રે માગશે. હો
હરલા માંગે તો હરજી હરલા રે આપજો. હે હરલા માંગે તો હરજી હરલા રે આપજે.
અરે ના પ્રભુ ના, રવા દ્યો.
એ તારો સોનીડો બની આવું મારા હરજી, તારો સોનીડો બની આવું મારા હરજી, રામ દે પરણાવે તને પીરજી પરણાવે.
અરે નહીં પ્રભુ, રવા દ્યો.
અરે હરજી, કડલા માંગે ને તો કડલા આપજે, અરે હારલા માંગે ને તો હારલા આપજે, રામ તારો હોનીડો બનીને આવશે.
તો પ્રભુ તમે સાંભળો, આ હરજી ભાટીની આજે તમે સાચી વાત સાંભળો.
હરજી,
સસરા ગણો તો મારા સગા રે બનેવી,
અરે આવું ના હોય હરજી,
એ સસરા ગણો તો મારા સગા રે બનેવી, સાસુ રે ગણો તો મારી સગી રે બેનડી,
ના હરજી, આવું ના હોય. ના હરજી, આ તો કળિયુગની તમે કુદરતની રીત ભીતને. તો હરજી, તમારી છેલ્લી ને પેલી ઈચ્છા હું છે?
કુંવારી કન્યા તો મારી સગી રે ભાણે જડી, કુંવારી કન્યા તો મારી સગી રે ભાણે જડી.
હું ન માનું હરજી. ના, રામ દે પરણાવે તને પીરજી પરણાવે, તમે પરણો બાટી હરજી, તમે પરણો બાટી હરજી.
પ્રભુ હવે રવા દ્યો. ના પ્રભુ ના.
અરે હરજી, તમારી છેલ્લી પેલી ઈચ્છા હું છે હરજી, મને કહો.
હા પ્રભુ, શૈલીની પેલી ઈચ્છા તો મારી છે, કદાચ તમે ગમે એટલા કાલાવાલા કરશો ને તો આ હરજી ભાટી પરણવાની હા નહીં પડે. માટે હવે શેલીની પેલી ઈચ્છા મારી સાંભળો પ્રભુ, કે જ્યારે તમે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરો ને ત્યારે જન્મની પેલી આરતી આ હરજી ભાટીના હાથે ઉતરવી જોઈ.
કહો હરજી.
અને જ્યારે તમારી છપ્પન વર્ષની ઉંમર પૂરી થાય, તમારી સમાધિ ગળાય, અને જ્યારે તમે સમાધિ લ્યો ને ત્યારે સમાધિની છેલ્લી આરતી પણ આ હરજી ભાટીના હાથે ઉતરવી જોઈ. અને ત્રીજું પ્રભુ, જ્યાં પીર રામદેવનો ફોટો હોય ત્યાં આજ હરજી ભાટીનો સમર ઢોળતા ફોટો હોય તેવું મને જમણા હાથનું સતવચન આપો પ્રભુ, જમણા હાથનું સતવચન આપો.
હા હરજી, આજ પોકરણગઢની અંદર મારો જન્મ ધારણ થશે ને, જન્મની પહેલી આરતી તમારા હાથે જ ઉતરશે.
અરે પ્રભુ,
રણુજાની અંદર મારી સમાધિ ગળાય ને હરજી, સમાધિની છેલ્લી આરતી પર તમારા હાથે ઉતરે. કળિયુગની અંદર જ્યાં મારો ફોટો હશે હરજી, ત્યાં સદાય તમારો સમર ઢળતો મારો ફોટો હશે. આ તમને મારું વચન છે હરજી.
વાહ પ્રભુ વાહ. મિત્રો, હરજી ભાટીને રામદેવજી મહારાજે પહેલો પડસો આપ્યો. આજે રામદેવજી મહારાજે હરજી ભાટીને પહેલો પડસો આપ્યો. હવે રામદેવજી મહારાજનું પ્રાગટ્ય થશે. બોલો રામા પીરની, દ્વારિકાધીશની.
અરે મારા સ્વામીના કહેવાની મુજબ પારણાની અંદર બાળક પડ્યું છે. પુષ્પની સેવા કરતા કરતા રંગમહેલમાં પપ્પા પગલે પડે છે. સેવામાં કાય વિતા નવ નવમાં એવા નવ મામા છે કુંવર જન મારે. એવા રાખાય રાખા વિરમ કુંવરના, એવા વીરને આને મેણલા ભાંગ્યા રે. આયા વાલી લોડા કાસ લઈ મિનલમાં આલિયા રે. જાઓ માર ગાયો ને ગોંદર લીલોડા કાચ લઈ મિનલમાં આલિયા રે. આએવા શિવામાં કાય વીતશે નવ નવમાં, એવા નવ મામા રે બીજા કુંવરિયા શેરે. રાખજો રામા કુંવરના ગાવા પાર ને આવીને માળ પઢશે પઢશે પઢશે.
અત્યારે જય ભક્તિધામ મંડળની અંદર પીર રામદેવજી મહારાજનો જન્મોત્સવ થવા જઈ રહ્યો છે. બાપા, આપ સૌને વિનંતી છે કે જ્યાં સુધી જન્મોત્સવ ઉજવાય ના જાય ત્યાં સુધી આ જે રસ્તો છે ચાલવાનો ત્યાં વચ્ચે કોઈ ના આવતા. બે હાથ જોડીને વિનંતી છે બાપા. બાર બીજના ધણીનો જન્મોત્સવ છે, જો શક્ય હોય તો પગમાં પહેરેલા બૂટ ચપ્પલ થોડીક વાર માટે કાઢી નાખજો, કારણ કે આજ બાર બીજનો ધણી તમારી નજર સમક્ષ ઉકળતી દેગનો પરચો પૂરશે બાપા. આપ સૌ ને વિનંતી છે બાપા કે આજ પીર રામદેવજી મહારાજના જન્મોત્સવને તાળીઓ અને વાણીઓથી વધાવજો બાપા. રામા તમારે દેવણે અને ચણે દુગણના ધૂ, આવા નરને નારી બાપા નમન કરે. ઓ બાપા તમને નમે મોટા ભૂ, આવા નરને નારી બાપા નમન કરે. ઓ બાપા તમને નમે મોટા ભૂ. બાપા તાળીઓથી વધાવજો, શક્ય હોય તો બેનો માથે ઉડી લેજો બાપા. બાર બીજના ધણીનો જન્મોત્સવ છે. કંકુના પગલે પીર રામદેવ પધારા. જય હો. એ કંકુના પગલે પીર રામદેવ પધારા.
એ અજમલ આંગણા શોભાવા હોરા, અજમલ આંગણા શોભાવા હોરા, કંકુના પગલે પીર રામદેવ પધારા. પાંચ તે પગલી પીરે રંગ મેલ પારી, હે પાંચ તે પગલી પીરે રંગ મેલ પારી. એ મિનણ મેના આંગણા શોભાવા હોરા, મિનણ મેના આંગણા શોભાવા હોરા, કંકુના પગલે પીર રામદેવ પધારા. આવશે આવશે રે રણુજાથી રામા પીર આવશે. આવશે આવશે રે રણુજાથી રામો પીર આવશે. એ આવે રામા પીર માં આવે રામ પીર, અજમલ ઓરડે આવે રામ પીર. એ આવે રામ પીર માં આવે રામ પીર, અજમલ ઓરડે આવે રામ પીર. એ પગાલી પડે રામ પગાલી પડે, અજમલ ઓરડે પગલી પડે. એ અબેલાયુને બાપા ગલાલાયુને, અજમલ ઓરડે અબેલાયુને. એ ભૂલણાયો ને રે બાપા ભૂલણાયો ને, અજમલ ઓરડે ભૂલણાયો ને.
એ અમીલાયુને આ પગલા લાયુને અજમલ ઓરડે અમીલાયુને. એ હકારા વેચાય રામા તારી હકારા વેચાય, રાણો જાશે રમા મિસરી વેચાય. એ આવે રામ પીર બાબા આવે રામ પીર, અજમલ ઓરડે આવે રામ પીરા. એ પગાલી પડે રામ પગાલી પડે, અજમલ ઓરડે પગલી પડે. એ આવે રામ પીર બાબા આવે રામ પીર, અજમલ ઓરડે આવે રામ પીર. એ દેગો તારો રામ દેગો તારો, અજમલ ઓરડે દેગો તારો. એ દેગલીએ રમે રામ દેગલીએ રમે, અજમલ ઓરડે દેગલીએ રમે. એ દેગો રે જરે રામ દેગો રે જરે, અજમલ ઓરડે દેગો રે જરે. એ પરચારે પુરો રામ પરચારે પુરો, અજમલ ઓરડે પરચા પુરા. એ આવે રામા પીર બાપા આવે રામા પીર, અજમલ ઓરડે આવે રામા પીર. એ ઓલું રમતું રમતું આવ્યું રે રામા પીરનું રમકડું. ઓલું રમતું રમતું આવ્યું રે રામા પીરનું રમકડું. એને કોણ મનાવા જાય રે રામા પીરનું રમકડું. માતા મીનને મનાવા જાય રે રામા પીરનું રમકડું.
પિતા યજમાન મનાવા જાય રે રામા પીરનું રમકડું. યોલું રમતો રમતો જાયું રે રામા પીરનું રમકડું. ખમા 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 પીને જાજી ખમા, મારા રણો જાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રામા પીરને જાજી ખમા. ખમા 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 પીને જાજી ખમા, ખમા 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 પીને જાજી ખમા, ખમા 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 પીને જાજી ખમા, મારા રણો જાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રામા પીરને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રામા પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. બોલો રામદેવજી મહારાજની. અત્યારે રામદેવજી મહારાજનો જન્મોત્સવ ઉજવાણો છે બાપા. તો રામદેવ વિરમદેવ બંને ભાઈની અહીંયા આરતી ઉતરશે, આરતીનો બોલે બોલ લેવામાં આવશે બાપા.